હાલ અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે. ક્યાંક ધોધમાર બેટિંગ થઈ રહ્યું છે તો ક્યાંક ઝરમર ઝરમર મેઘરાજા વરસી રહ્યા છે. Vadodara શહેરમાં ધોધમાર વરસાદ વરસે, અતિવૃષ્ટિ થાય, પૂર જેવી સિચ્યુએશન ઊભી થાય તો Vadodara મહાનગરપાલિકામાં લોકોને ઓછામાં ઓછું નુકસાન ન થાય, નુકસાન થાય તો પણ નહીવત પ્રમાણમાં નુકસાન થાય, તે અંતર્ગત તકેદારીના ભાગ સ્વરૂપે કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે તે અંતર્ગત Standing committee chairman doctor Sheetal મિસ્ત્રીએ વધુ માહિતી આપી છે. Vadodara શહેરના વિસ્તારોની સામાન્ય રીતે સમતળ છે, તેમ છતાં કેટલાક વિસ્તારો નીચાણવાળા હોય ત્યારે વધુ વરસાદ અથવા તો વિશ્વામિત્રી નદીના વધારાના પાણીનો નિકાલ કરવાના પ્રસંગે નદીમાં પૂર આવવાના કારણે પાણી ભરાઈ જાય છે. આવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે જ મહાનગરપાલિકા દ્વારા પાછલા વર્ષોના અનુભવના આધારે તમામ વિસ્તારોના લો લાઇંગ તથા પૂરની પરિસ્થિતિ ઊભી કરે તેવા સ્થળોને અગાઉથી જ સર્વે કરીને સાવચેતીના ભાગરૂપે યાદી બનાવી દીધી છે. પહેલી તારીખથી જ, એટલે કે પહેલી જૂન બે હજાર ચોવીસના રોજથી જ મુખ્ય પૂર નિયંત્રક કેન્દ્રની શરૂઆત કરી દેવામાં આવી છે. સાથે ઇમરજન્સી સેવાઓ માટેના ટેલિફોન નંબરની યાદી પણ જાહેર કરવામાં આવી છે. સાથે જ પેટાપૂર નિયંત્રણ કેન્દ્રો, રાજ્ય સરકારની કચેરીઓ સાથે સંકલન અને પૂર પ્રસંગે અધિકારીઓ અને કર્મચારીઓના ફરજોની સોંપણી પણ કરી દેવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા વીસ રાહત કેન્દ્રનું આયોજન કરેલું છે. આ તમામ રાહત કેન્દ્રો ઉપર જરૂરી રાહત સામગ્રી જેવી કે ફર્સ્ટ એઇડ બોક્સ, તરાપા, વાંસ, દોરિયા, ત્રિકમ, બેટરી, ટોર્ચ તથા જરૂરી માલસામાન સહિત દસ બેલદાર દારોની વ્યવસ્થા તથા અધિકારીઓ અને કર્મચારીઓની કામગીરીની વહેંચણી સાથે જરૂરી વાહનો જેવા કે જીપ, સ્ટેશન વેગન, ડમ્પરની ફાળવણી કરવામાં આવેલ છે. સાથે જરૂરિયાતના સમયે વધારાના વાહનો અને એસટી બસ અંગેની પણ વ્યવસ્થા કરવામાં આવશે. પૂર શક્યતાની માહિતીના પ્રસારણ માટેની જ વ્યવસ્થાના ભાગરૂપે શહેરમાં પડતા વરસાદની માહિતી, તળાવોની સપાટીની માહિતી તથા વિવિધ સ્થળોએ લગાવેલ ગેઝિંગ લેવલની માહિતી દર કલાકે કંટ્રોલ રૂમ પર સંબંધિત અધિકારી દ્વારા જાણ કરવામાં આવશે. ઓગણચાલીસ જેટલા વોકી ટોકી કાર્યરત છે. Vadodara શહેરમાં વિવિધ ઓગણીસ જગ્યાએ સાયરન મૂકવામાં આવ્યા છે, જેના ઉપરથી ચેતવણીના ભાગરૂપે સાયરન વગાડવામાં આવશે. વિશ્વામિત્રી નદી ચોવીસ ફૂટના સપાટીએ પહોંચે ત્યાં અઢી મિનિટ સુધી સતત સાયરન વાગશે. છવ્વીસ ફૂટની સપાટીએ પહોંચતાની સાથે જ નાગરિકોને સ્થળાંતરની ચેતવણી આપવા માટે ત્રીસ સેકન્ડ ચાલુ અને ત્રીસ સેકન્ડ બંધ એ રીતે છ વખત સાયરન વગાડવામાં આવશે. આ સાથે જ Vadodara શહેર અને જિલ્લાના જળસંગ્રહ સંસ્થા સ્થાન ઉપરથી દર કલાકે પાણીની આવક છોડવાની સાથે અન્ય સ્થળોને લેવલની માહિતી મેળવી અને પરિસ્થિતિ અંગે તુરંત તરત જ પગલાં ભરવા માટે સૂચનો પણ આપી દેવામાં આવ્યા છે. વધુમાં જણાવવામાં આવ્યું છે કે શહેરના વિવિધ ત્રાણું જેટલા લો લાઇંગ સ્થળો ઉપર જરૂરિયાત મુજબ કુલ એકસો છત્રીસ હેલોજન ફ્લડ લાઇટ લગાવવામાં આવેલ છે તથા વિશ્વામિત્રી નદીના પૂરના પાણીનો અસરગ્રસ્ત વિસ્તારોમાં માઇકના માધ્યમથી એનાઉન્સમેન્ટ કરવાની ટીમોની રચના અને વિવિધ છ રૂટ બનાવી દેવામાં આવ્યા છે. વિશ્વામિત્રી નદી વીસ ફૂટે પહોંચે એટલે એલર્ટ મેસેજ આપવા, બાવીસ ફૂટે પહોંચે એટલે આકાશવાણી, સ્થાનિક ટીવી ચેનલો અને રેડિયોના માધ્યમથી એનાઉન્સમેન્ટ કરવાની વ્યવસ્થા અને પૂરની પરિસ્થિતિમાં શહેરના તમામ વિસ્તારોમાં શોધ અને બચાવ કામગીરી અસરકારક થાય તે માટે દરેક વોર્ડમાં દસ નંગ બોયા, જેકેટ તેમજ રસ્તાની સાથે જરૂરી સ્ટાફ, સર્વે મુજબ નીચાણવાળા વિસ્તારોમાં બોટની ગોઠવણી વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે જ Vadodara મહાનગરપાલિકાના વિવિધ વિભાગોને સંકલનમાં રાખી જોખમ ઊભું ન થાય તેવી કાળજી રાખી જરૂરી કામગીરી કરવા, ભૂવા, ખાડા, ભયજનક ભાગોને બેરિકેડિંગ કરવા, ધરાશાયી થયેલા વૃક્ષોને હટાવવા, સ્ટ્રીટ લાઇટ નિભાવણી, ચેતવણીના બોર્ડ મૂકવા, પાણીના નિકાલની વ્યવસ્થા, પૂર વિસ્થાપકો માટે આરોગ્યલક્ષી કામગીરી, રાહત કેન્દ્રો ઉપર ફૂડ પેકેટની વ્યવસ્થા, વાહકજન્ય રોગો અટકાવવા માટે જરૂરી દવાનો છંટકાવ કરવા સહિતના પૂરના દિવસોમાં તમામ વોર્ડ ઓફિસરો, ફરિયાદી કેન્દ્રો, રાહત કેન્દ્રો અને વિકલ્પ પૂર વર્કશોપ, રોડ શાખા, ગાર્ડન શાખા, આરોગ્ય શાખા, પાણી પુરવઠા, જનસંપર્ક વિભાગ, સ્ટ્રીટ લાઇટ, ગેસ વિભાગ જેવા કચેરી રજાના દિવસોમાં પણ ચોવીસ કલાક ચાલુ રાખવાનું આયોજન Vadodara મહાનગરપાલિકા દ્વારા અગમચેતીના ભાગરૂપે કરેલ છે.